સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. તો આજે મેં તમારો આભાર માનવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો આજે મારા પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. પાંચ હજાર લોકો મારી ચેનલ સાથે જોડાય એ બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને કાલે મારું પહેલું પેમેન્ટ આવી ગયું છે, એ બદલ પણ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા પહેલાં પેમેન્ટમાંથી મેં આ માતાજીના મંદિરની ખરીદી કરી છે. તો કાલે હું પેમેન્ટ લેવા ગઈ હતી તો જે જૂનું મંદિર હતું એ ખૂબ જ ખરાબ થઈ ગયું હતું અને સારું નહોતું. તો કાલે મેં આ નવા મંદિરની ખરીદી કરી હતી. તો સરસ મજાનું મેં આ નાનું એવું માતાજીનું મંદિર લીધું હતું. તો તમને આ મંદિર કેવું લાગ્યું એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ જ રીતે સાથ અને સહકાર આપતા રહેજો અને મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી વિડીયોનું એડિટિંગ હું મારી જાતે જ કરું છું, તો ભૂલચૂક થતી હોય તો તમે મને માફ કરી દેજો. અને આ જ રીતે મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.